લોક ડાયરામાં મળ્યા છીએ. ડોક્ટર જગદીશ ત્રિવેદીના શબ્દોમાં કેવું હોય ને સાહેબ, તો ગામડું કેવું લાગે, મારું તમારું વતન કેવું લાગે કે ધૂળ ઢેફા અને પાણા હોય, ભીતે ભીતે છાણા હોય, ટાણા એવા ગાણા હોય, પણ મળવા જેવા માણા હોય. ભલા ગામડાનો માણસ મળવા જેવો હોય. ગામડામાં ફોરેનર આવેલા ધોળિયાઓ, એ કે તમારે અહીંયા માણા તો ડિસિપ્લિન છે, પણ હારે હારે ઢોરે ડિસિપ્લિન છે. મેં કીધું ઢોર કઈ રીતે? મને કે લાઈનસર પોદરા કર્યા. મેં કીધું એ અમારા બહેનોએ છાણા થાય પાછા. ધૂળ ટેફા અને પાણા હોય, ભીતે ભીતે છાણા હોય, ટાણા એવા ગાણા હોય, પણ મળવા જેવા માણા હોય. જ્યાં ઉકરડાને ઓટા હોય, બળદિયાના જોટા હોય, જ્યાં હાકોટા પડકારા હોય, પણ માણસ મનના મોટા હોય. ભલા માણસ એકના ફળિયા હોય, બધા હૈયા બલિયા હોય અને કાયમ મોજે દરિયા હોય, જે હામૈયા ફુલેકા હોય, તાલ એવા ઠેકા હોય, ઈ મોખને ભલે ટેકા હોય, ઈ દિલના ડેકે ડેકા હોય, જ્યાં ગાય ગોબરને ગારો હોય, આંગણ તુલસી ક્યારો હોય, ધર્મના કાંઠે ધારો હોય, હવનો વ્યવહાર હારો હોય, જ્યાં ડણકુને ડચકારા હોય, ખમકારા ખોકારા હોય, અરે ભામરડા ભાકારા હોય, પણ શેર કરતા મારા ને તમારા ગામડા પ્યારા હોય. ભલા માણસ, ઈ મારું તમારું ગામડું છે. અને એવા ગામડા જ્યારે હોય અને એવો માહોલ સર્જાણો હોય ત્યારે એવા લોક ડાયરામાં સૌ પ્રથમ સરસ મજાના દુહા છંદ માતાજીને યાદ કર્યા, કારણ કે હમણાં જ ચૈત્ર નવરાત્રિ પણ ગઈ હતી. કારણ કે જે કરતી તે જાલ્યું અને અમારી આર દાંગલિયું, હવે મેલીશ નહીં તું અમારી પાપા પગલિયું, આવા દુહા છંદ થયા હોય. ત્યારબાદ લોક ડાયરામાં આવો.